નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે તમારા શરીરની અંદર કફ જમા થઈ ગયો હોય, એટલે કે કફના થરે થર જામી ગયા હોય અને દવાઓ લેવા છતાં કે ઔષધિઓ લેવા છતાં જો એ કફ ના નીકળતો હોય તો આજે હું તમને એક પોટલી બતાવું, જેને જાદુઈ પોટલી કહી શકાય. કે આ પોટલીનો તમે જો ઉપયોગ કરશો તો તમારા શરીરની અંદર ગમે તેવો કફ જમા થયો છે એ કફને ખેંચી ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે. તો આ પોટલી કેવી રીતે બનાવવી, આનો ઉપયોગ ક્યારે કરવો, કેવી રીતે કરવો અને આની અંદર કઈ કઈ વસ્તુઓ વાપરવાની એ આપણે જોઈએ. એ પહેલાં આપણે જોઈ લઈએ કે આ પોટલીનો ઉપયોગ કરતાં પહેલાં કેટલાક નિયમોનું આપણે પાલન કરવાનું છે જે આયુર્વેદની અંદર બતાવેલા છે, અને એ નિયમોનું ચુસ્તપણે જો આપણે પાલન કરીશું તો આ પોટલી છે એ જાદુઈ પોટલી તરીકે કામ કરશે, નહીંતર આ એકલી આ પોટલી કામ નહીં કરે. એની સાથે કેટલાક નિયમોનું પણ આપણે પાલન કરવું પડશે. તો સૌથી પહેલાં આપણે જોઈએ કયા કયા નિયમો છે અને પછી જોઈએ કે આ પોટલીની અંદર કઈ વસ્તુઓ છે અને આનો ઉપયોગ કેવી રીતે કરવો. જ્યારે આપણને કફ થાય છે ત્યારે કફનું સ્થાન આપણા ફેફસા છે. ફેફસાની અંદર કફ જામી જાય છે અને કફનો સ્વભાવ ચીકણો છે, એટલે એ જલ્દીથી બહાર નીકળી શકતો નથી, એટલે શરીરને ગરમ કરવું પડે છે. તો એના માટે શું કરવું? તો નિયમ નંબર 1, જ્યારે પણ આપણને કફ થાય ત્યારે સૌથી પહેલાં આપણે 5 દિવસ માટે સફેદ ખાંડ અને ખાંડમાંથી બનતી તમામ પ્રકારની મીઠાઈ હોય, આઈસ્ક્રીમ હોય, ચોકલેટ હોય, બિલકુલ 5 દિવસ સુધી આપણે ખાવાનું નથી. તો આપણો કફ વારંવાર બનશે નહીં. નહીં તો આપણે આ પોટલીનો ઉપયોગ કરીશું, જાદુઈ પોટલીનો, તો કફ છૂટો પડશે, પરંતુ આપણે ખાંડની બનાવટો ચાલુ રાખીશું ખાવાનું તો કફ ઉત્પન્ન થયા કરશે શરીરની અંદર. જેમ જેમ બહાર નીકળશે એના કરતાં ડબલ કફ ઉત્પન્ન થયા કરશે. એટલે આપણે આ નિયમનું પાલન કરવાનું છે. હવે જોઈએ નિયમ નંબર 2, જ્યારે પણ કફ થાય ત્યારે 5 દિવસ માટે આપણે દૂધની બનાવટો બિલકુલ બંધ કરી દેવાની છે. કારણ કે દૂધ ખાવાથી પણ શરીરની અંદર કફ વધે જ જાય છે, વધે જ જાય છે, વધે જ જાય છે. તો એ સમયે પણ આ પોટલી કામ નહીં આવે. તો દૂધ અને દૂધની બનાવટો 5 દિવસ સુધી બિલકુલ બંધ કરી દેવાની. તો તમારા શરીરમાં જે કંઈ કફ હશે એ કફ આ પોટલી ખેંચી ખેંચીને બહાર કાઢશે. નહીં તો તમે આ પોટલીનો દરરોજ ઉપયોગ કરશો પરંતુ સફેદ ખાંડ અને દૂધની બનાવટો ખાવાનું ચાલુ રાખશો તો કફ તમારા શરીરની અંદર ડબલ ગતિથી બન્યા જ કરશે. એટલે એ બે નિયમનું પાલન કરવાનું છે. હવે જોઈએ નિયમ નંબર 3, દરરોજ સવારે વહેલા ઉઠી અને સૂર્યપ્રકાશની સામે સવારે 7 વાગ્યાનો તડકો અનુકૂળતા હોય તો સવારે 7થી 8ની વચ્ચે 10 મિનિટ સીધા બેસવાનું અથવા ખાટલાની અંદર ધાબા ઉપર સૂર્યપ્રકાશની હાજરીમાં સૂઈ જવાનું. શક્ય હોય તો ઓછા વસ્ત્રો ધારણ કરવાના, એટલે કે ટૂંકી બાયના કપડાં પહેરવાના અને નીચે બરમુડો જેવું પહેરવાનું, જેથી કરીને આપણા શરીર ઉપર સૂર્યની ગરમી આવે. અને પછી 10 મિનિટ આપણે પાછળના ભાગમાં સૂઈ જવાનું, ઊંધું માથું કરીને સૂઈ જવાનું, એટલે પાછળની પીઠ ઉપર આખા શરીર ઉપર સૂર્યનો પ્રકાશ આવશે. 10-10 મિનિટ આમ કરવાથી 20 મિનિટ આપણે જો સૂર્યનો પ્રકાશ લઈશું, વિટામિન ડી આપણા શરીરમાં ભરપૂર મળશે. અને બીજું, સૂર્યની ગરમીથી આપણું શરીર ગરમ થાય છે અને આપણું શરીર ગરમ થાય ત્યારે આપણા શરીરની અંદર જે કંઈ કફ જમા થયો હોય શરીરના આગળના ભાગમાં અને પાછળના ભાગમાં, એ તમામ કફ સૂર્યની ગરમીના લીધે આપણું શરીર ગરમ થાય છે ત્યારે એ કફ ધીમે ધીમે ઓગળવા લાગે છે અને એ કફ છે એ મળ દ્વારા અથવા આપણા નાક દ્વારા બહાર નીકળી જાય છે. નિયમ નંબર 4, દરરોજ સવારે તમારે 1 કલાક સુધી પ્રાણાયામ કરવાના. કેમ પ્રાણાયામ કરવાના? તો કફ એ ફેફસાની અંદર જમા થાય છે અને ફેફસાની ઇમ્યુનિટી જો વીક પડશે તો આપણા ફેફસા એ કફને બહાર કાઢવામાં મદદરૂપ નહીં થઈ શકે અને કફ દિવસે ને દિવસે વધે જ જશે, કફના થરે થર જામશે અને કફ જામી જશે તો એમાંથી ઉધરસ આવવાની શરૂઆત થઈ જશે અને ઉધરસ આવશે તો તાવ પણ આવી શકે છે. એટલે કફને જો જમા ના થવા દેવો હોય તો આપણે નિયમિત 5 દિવસ કે 7 દિવસ સુધી નિયમિત આપણે પ્રાણાયામ કરવાના. 15 મિનિટ કપાલભાતી કરવાનો, 15 મિનિટ અનુલોમ વિલોમ કરવાનો અને 5 મિનિટ જેટલો સમય ભસ્ત્રિકા પ્રાણાયામ કરવાનો. તો એનાથી આપણા ફેફસાની ઇમ્યુનિટી પાવરફુલ થાય છે, આપણા ફેફસા મજબૂત થાય છે. એટલે ફેફસાની અંદર જે કફ છે એને બહાર કાઢવા માટે આપણા ફેફસા સક્ષમ બની જાય છે, મજબૂત બની જાય છે. હવે જોઈએ નિયમ નંબર 5. પ્રાણાયામ ના કરી શકતા હોય, સૂર્યપ્રકાશની હાજરીમાં બેસી ના શકતા હોય તો તમે અડધો કલાક યોગ અને વ્યાયામ કરો, સૂર્ય નમસ્કાર કરો 5 વખત, અથવા તમને આવડતી હોય એવી હળવી કસરતો કરો, જેના લીધે આપણું શરીર બોડી ગરમ થાય. અને આપણું શરીર ગરમ થશે તો જ આપણા શરીરની અંદર જે કંઈ કફ જમા થયો છે એ કફ ધીમે ધીમે છૂટો પડશે અને એ ગુદાના માર્ગથી અથવા નાક દ્વારા બહાર નીકળી જશે. તો હવે જોઈએ નિયમ નંબર 6. જો તમે સવારે ઉઠી સૂર્યપ્રકાશમાં બેસી ના શકતા હોય, પ્રાણાયામ કરી ના શકતા હોય અને યોગ અને વ્યાયામ ના કરી શકતા હોય તો દરરોજ સવારે ઉઠી અને ઓછામાં ઓછી 40 મિનિટ તમારે ચાલવાનું છે, એટલે કે 4થી 5 કિલોમીટર જેટલું ચાલવાનું, અથવા બગીચો હોય તો બગીચાની અંદર સૂર્યપ્રકાશની હાજરીમાં ઓટા મારી જવાના, જેના કારણે આપણું શરીર છે ગરમ થશે, શરીરમાંથી પરસેવો બહાર નીકળશે. એટલી ગતિથી આપણે ચાલવાનું છે, ધીમે ધીમે ચાલવાનું છે, જેથી કરીને આપણું શરીર ગરમ થાય અને શરીરની અંદરથી પરસેવો નીકળે ત્યાં સુધી આપણે ચાલવાનું છે. એટલે શરીર આપણું ગરમ થશે, શરીરમાંથી પરસેવો નીકળશે તો આપણા શરીરમાં જે કફ છે એ જમા થયેલો કફ ધીમે ધીમે ઓગળી જશે. આ ના થાય તો દરરોજ તમારે 16 કલાકનો ઉપવાસ કરવાનો, એટલે કે સાંજે સંધ્યા ટાઈમ એટલે 6 વાગે સૂર્યોદય પહેલાં તમારે ભોજન કરી લેવાનું, એ પણ હળવું ભોજન કરવાનું.
ભૂખ કરતાં ઓછું ખાવાનું અને બીજા દિવસે સવારે 11 વાગે, એટલે કે જ્યાં સુધી 16 કલાક પૂરા ના થાય ત્યાં સુધી તમારે કોઈ પણ વસ્તુ ખાવાની નથી. માત્ર તમને તરસ લાગે તો જેટલી તરસ હોય એટલું પાણી પીવાનું. તો આપણું શરીર છે એ બે કામ કરે છે, એક ખોરાક પચાવવાનું કામ કરે છે અને બીજું શરીરની અંદર જે કંઈ ગંદકી છે એને બહાર કાઢવાનું કામ કરે છે. એટલે તમે જો 5 દિવસ સુધી નિયમિત 16 કલાકનો ઉપવાસ કરશો તો શરીરની અંદર જે કંઈ ગંદકી છે, જે કંઈ કફ જામી ગયો છે, એ કફ શરીર ઓટોમેટિક એ કફને દૂર કરવાનો પ્રયત્ન કરે છે અને ધીમે ધીમે કફ દૂર થઈ જાય છે. અને હા, તમને કફ થાય ત્યારે ભૂખ લાગે તો જ ખાવું અને ભૂખ કરતાં ઓછું ખાવું, કારણ કે જ્યારે કફ થાય છે ત્યારે આપણી પાચન ક્રિયા મંદ પડે છે, આપણા જઠરનો અગ્નિ છે એ જઠરાગ્નિ મંદ પડે છે. એટલે આપણે એ સમયે જો ભારે ખોરાક ખાઈએ તો એનું પાચન થતું નથી. એના કારણે જ્યારે પણ આપણને કફ થાય ત્યારે 5 દિવસ સુધી શક્ય હોય તો એક ટાઈમ ભોજન લેવું અથવા સવારે ભોજન કરવું અને રાત્રે ભોજન કરવું, 12 કલાકના અંતરે ભોજન કરવું અથવા રોજ 16 કલાકનો ઉપવાસ કરવો અને ભૂખ કરતાં ઓછું ખાવું, તો આપણા શરીરમાં જે કંઈ કફ છે એ ધીમે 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 ઓટોમેટિક દૂર થઈ જશે. તો આટલા નિયમોનું ચુસ્તપણે આપણે પાલન કરીશું તો જ આ જાદુઈ પોટલી કામ આવશે. બાકી આ પોટલી એક મહિના સુધી તમે ઉપયોગ કરશો તો એકલી પોટલી કામ નહીં આવે. તો આ પોટલીનો ઉપયોગ કેવી રીતે કરવાનો? તો એક વાટકી જેટલું આખું મીઠું લેવાનું અને બંડીનું કપડું હોય તો સૌથી સારું, તૂટી ગયેલી બંડી હોય તો એનું કપડું જાડું હોય, એની અંદર તમે અડધી ચમચી અજમો ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. એની પોટલી ગાંઠવાળી અને પોટલી બનાવી દેવાની. ધીમો ગેસ ચાલુ કરી અને તવીની અંદર આ પોટલીને ગરમ કરવાની છે. આ રીતે જે રીતે આપણે ભાખરી શેકીએ એ રીતે આ પોટલીને તવી ઉપર ગરમ કરવાની અને પછી આપણી છાતી ઉપર અને બૈડાના પાછળના ભાગની અંદર આ પોટલીનો શેક કરવાનો છે. પણ શેક કરતાં પહેલાં શુદ્ધ તલનું તેલ હોય કે શુદ્ધ કોપરેલ તેલ હોય, નારિયેળનું તેલ, તો એની ધીમા હાથે માલિશ કરી દેવાની. અને પછી શરીર ઉપર જો કોઈ વસ્ત્ર ના પહેર્યું હોય તો એક કપડું મૂકી દેવાનું અને પછી જ આનો શેક કરવાનો, નહીં તો ડાયરેક્ટ જો ગરમ હશે તો એ આપણા શરીરને નુકસાન પહોંચાડી શકે છે, શરીરમાં બળતરા થઈ શકે છે. એટલે શરીર ઉપર કોઈ પણ કપડું મૂકી અને પછી ધીમે ધીમે આ રીતે શેક કરવાનો અને પાછળના ભાગમાં પણ શેક કરવાનો, પાછું ગરમ કરવાનું, તવી ઉપર પાછો શેક કરવાનો, તવી ઉપર ગરમ કરવાનું, શેક કરવાનો. તો આ રીતે તમે 10થી 15 મિનિટ તમે આ રીતે આ પોટલીનો શેક કરશો એટલે આપણા શરીરની અંદર ફેફસામાં જે કંઈ કફ જમા થયો હશે આગળ અને પાછળના ભાગમાં, એ ગરમીના કારણે, મીઠાની ગરમીના કારણે એ કફ ધીમે ધીમે છૂટો પડવા લાગશે અને એ કફ આપણા નાક દ્વારા કે ગુદાના માર્ગથી બહાર નીકળી જશે. તો આ રીતે તમે આ જાદુઈ પોટલીનો ઉપયોગ કરી શકો છો, પરંતુ એના પહેલાં જે નિયમો બતાવે એ નિયમોનું આપણે ચુસ્તપણે પાલન કરવાનું છે. જ્યારે પણ આપણને કફ થાય છે ત્યારે આપણને ભૂખ લાગતી નથી, એટલે કે આપણી ભૂખ મરી જાય છે. કેમ મરી જાય છે? તો શરીરમાં કફ થાય છે ત્યારે આપણી જે જઠરાગ્નિ છે એ અગ્નિ મંદ પડે છે, જેના કારણે આપણને ભૂખ લાગતી નથી. અને એ વખતે તમારે જે ખોરાક ખાતા હોય રોજિંદો, એના કરતાં બિલકુલ 50% ખોરાક ખાવાનો.
તો જ આપણા શરીરમાંથી ખૂબ ઝડપથી કફ બહાર નીકળી જશે. એટલે પેટ ભરીને ભોજન કરવાનું નથી 5 દિવસ સુધી. તો આપણે આટલા નિયમોનું પાલન કરીશું તો આ પોટલીનો ઉપયોગ કરીશું તો જ આ જાદુઈ પોટલી આપણને ઉપયોગમાં આવશે. આમાંથી એક પણ નિયમનું પાલન નહીં કરીએ તો આ પોટલી કોઈ કામ નહીં આવે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.